અમારી સંસ્થા શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યા વિહાર આ એનો 35મો વાર્ષિકોત્સવ ઉજવે છે. એના અનુસંધાનમાં આ આખો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. લગભગ 400 જેટલા બાળકો એમાં ભાગ લે છે. ત્રણેક કલાકનો એ કાર્યક્રમ થવાનો છે અને 1000-1500 જેટલા વાલીઓ એને નિહાળવાના છે. ઓકે.
કાર્યક્રમમાં શું શું ભાગ?
એની અંદર બાળકોની અલગ અલગ કૃતિઓ છે, ઐતિહાસિક કૃતિઓ છે અને એમાં કોઈ ચીલા ચાલુ જે ફિલ્મોને લગતી હોય છે એમાંની કોઈ નથી, પણ એક વંદે માતરમ એનું આખા કાર્યક્રમનું નામ છે. એટલે દેશભક્તિને લગતા એની અંદર નાટકો છે, એમાં ડ્રામા છે, નૃત્યો છે અને ગીત સંગીત પણ છે એમાં.
કેટલી કૃતિઓ હશે સાહેબ?
હા?
કેટલી કૃતિઓ હશે?
આમાં 35 જેટલી કૃતિઓ છે.